માં પાર્વતીને પણ એ જ અહીં ચિંતા થઈ, પણ ભગવાન ગણપતિએ લીલા કરી. તે સમયે વિશ્વરૂપ નામના પ્રજાપતિ અને આ પ્રજાપતિની બે દીકરી સિદ્ધિ અને બુદ્ધિ, એની સાથે માગું નાખવામાં આવ્યું. કારણ કે ભગવાન શંકર માખું નાખે માગું નાખે પછી વિશ્વરૂપ ના તો ન પાડી શકે, પણ એણે કહ્યું કે તમે જોવા માટે પધારો, જો મારી દીકરીને ગમી જશે તો આપણે વિવાહ કરી લેશું. ભગવાન ગણપતિ કે કાંઈ વાંધો નહીં. આવે છે વિશ્વરૂપની નગરીમાં. પણ થયું એવું કે વાત કરવા માટે રૂમની અંદર ભગવાન ગણપતિ જાય છે, ત્યારે ભગવાન ગણપતિએ પોતાનું સ્વરૂપ ફેરવી અને સુંદર સ્વરૂપ ધારણ કર્યું. ત્યારે વિશ્વરૂપની બંને દીકરીઓએ સિદ્ધિ અને બુદ્ધિ હા પાડી અને સુંદર વિવાહ થયા. અને આ વિવાહ થયા. જો ગણપતિના પત્ની નામ શું છે? રિદ્ધિ સિદ્ધિ બોલો છો, પણ સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ નહીં, બતાવ્યું છે સિદ્ધિ અને બુદ્ધિ.
ધન્યવાદ.
માટે અને પછી એમના બે દીકરાઓ થયા. સિદ્ધિથી સેમ થયા અને બુદ્ધિથી લાભ થયા, જેને આપણે શુભ લાભ કહીએ છીએ. અને ગણેશ પુરાણ અને મુદ્ગલ પુરાણ, આ બે પુરાણમાં તો ગણપતિના દીકરીનું નામ પણ આવે છે. ખબર છે તમને ગણપતિના દીકરી કોણ હતા? તમે એ માતાજીનું વ્રત કરો છો. બોલે સંતોષી માત કે. એમાં સંતોષી છે ને એ ભગવાન ગણપતિના દીકરી છે. આવી રીતે સુંદર વિવાહ થયા, બે દીકરા થઈ ગયા. એમાં બરાબર પૃથ્વીની પરિક્રમા કરી અને કાર્તિક સ્વામી પધાર્યા. પધારીને જોવે, પગે લાગવા જાય તે શંકર પાર્વતીમાં ખોળામાં એક એક દીકરા જોયા. એટલે માં પાર્વતીએ કીધું કે જો દીકરાઓ, તમારા મોટા બાપુજી આવ્યા. એટલે કાર્તિક સ્વામીએ કીધું કે માં આ તો કે આ ગણપતિના દીકરા. તો કે લગ્ન ક્યારે થયા? હું પરિક્રમા કરવા ગયો ને એટલી વારમાં આવી પણ ગયા. ત્યારે બધી વાત કહી. ત્યારે કાર્તિક સ્વામીએ કીધું કે માં, મારે તો વિવાહ કરવાના હતા જ નહીં, નહોતા કરવા એટલા માટે તો હું પરિક્રમા કરવા ગયો હતો. મારે તો અખંડ બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે અને હવે હું અહીંથી દૂર ક્રોંચ પર્વત ઉપર જઉં છું સાઉથમાં, અને ત્યાં કાર્તિક સ્વામી અખંડ તપશ્ચર્યા કરવા માટે ક્રોંચ પર્વત ઉપર ગયા. અને આ ક્રોંચ પર્વત ઉપર ગયા એટલે મારે તો દીકરા વગર ગમે નહીં, એટલે કૈલાસથી ક્રોંચ પર્વત ઉપર માં પાર્વતી અને ભગવાન શંકર મળવા માટે આવે. એમાં કાર્તિક સ્વામી કીધું તમે આટલો બધો દૂર દૂરથી ધક્કો ખાવ છો એના કરતા અહીંયા બેસો ને. તો કે ક્યાં સામે શૈલ પર્વત છે અને શૈલ પર્વત ઉપર ભગવાન બિરાજમાન થઈ અને ઈ આ કથા સુકામે ત્યાં બેઠા અને શૈલ પર્વત ઉપર ભગવાન ક્યાં નામે પ્રગટ થયા એની કથા આપણે આવતીકાલે આવશે. બાર જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ જે ભગવાન શિવે કાર્તિક સ્વામીને આપ્યું એણે ત્યાં સ્થાપના કરી શૈલ પર્વત ઉપર. માટે આવી સુંદર કથા બ્રહ્માજી નારદ મુનિને શ્રવણ કરાવી રહ્યા છે.